પોતાના જ મિત્રને કાર આપી તે વેપારીને ભારે પડવા પામી છે. મિત્રને વેપારીએ મરણ પ્રસંગમાં યુપી જવા માટે કાર આપી તે જ મિત્રએ વેપારી પાસે મોટર કારના બદલામાં ત્રણ લાખ રૂપિયાની રકમ માંગણી કરી હતી. આથી વેપારીએ ડિંડોલી પોલીસ મથકમાં ફરિયાદ આપી છે. પોલીસે આરોપી મિત્રને ઝડપી પાડ્યો છે. ડિંડોલીના માનસી રેસિડેન્સીમાં રહેતા અને ઓનલાઈન ઇલેક્ટ્રોનિક્સ તથા આયુર્વેદિકનો ધંધો કરતા સુદામકુમાર પ્રધાન પાસેથી થોડા મહિના પહેલા મિત્ર અરુણ પાઠકે તેના કાકાનું યુપીમાં મરણ થયું હોવાથી વેપારીને બીએમડબલ્યુ મોટરકાર વતન લઈ જવા માટે આપી હતી. વેપારીએ યુપી જવાનું હોવાથી ઓરિજિનલ આરસી બુક પણ આપી હતી. કાર પરત ન કરતા વેપારી સુદામ મિત્ર અરુણ પાઠકની ઓફિસે ગયા હતા, જ્યાં અરુણે વેપારીને કારના બ્લેકના પૈસાથી ખરીદી છે, હું ઇન્કમટેક્સ વિભાગને જાણ કરીશ તેમ કહી ગાડી જોઈતી હોય તો ત્રણ લાખ રૂપિયા આપવા જ પડશે તે ધમકી આપી હતી. જેથી મિત્રએ દગાબાજી કરી કાર પડાવી પાડી. જે મામલે વેપારી સુદામ કુમારે આરોપી અરુણ વિરુદ્ધ ફરિયાદ નોંધાતા ડિંડોલી પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી આરોપી મૂળ યુપી, હાલ પલસાણા ખાતે આવેલા અવધ સાંગરીલીમાં રહેતા અરુણ શેષરામ પાઠકની સામે ગુનો નોંધી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વેપારી તેના મિત્રને બીએમડબલ્યુ મોટરકાર વતન કાકાનું મરણ થયું હોવાથી આપી હતી, પરંતુ મિત્રએ આ જ કાર તેને પરત આપવાના બદલે વેપારી પાસે ત્રણ લાખ રૂપિયા ઉપરના માંગ્યા હતા, જેથી મિત્રતામાં દગાબાજી કરી છે. હાલ દગાબાજ મિત્રને સળિયા પાછળ ગણવાનો વારો પણ આવ્યો છે. Azhar Qureshi, G ten News.